એ મારા નેહડામાં આવી એક નમણી નાગરવેલ, મારા નેહડામાં આવી એક નમણી નાગરવેલ, હે નમણી નાગરવેલ લાગે ઢળકતી એ ઢેલ, મારા નેહડામાં આવી એક નમણી નાગરવેલ. નમસ્કાર મિત્રો, હું છું આપણો Jignesh Barot. બધાને મારા જય માતાજી, જય જડિયા દાદા, જય હીરાબા. મિત્રો, તમને જણાવવાનું કે 14/3/2025ના રોજ, એટલે કે ધૂળેટીના દિવસે મારું સરસ મજાનું ફિલ્મ રિલીઝ થવા જયું છે, જેનું નામ છે નેહડો. અત્યાર સુધી તમે મારા ફિલ્મો ઘણા જોયા છે, મારા સોંગ ઘણા જોયા છે, પણ આ એક અદ્ભુત છે, કંઈક અનોખું આમાં સ્ટોરી છે, તો બધાએ જોવાનું ચૂકતા નહીં 14/3/2025ના રોજ. અને એનું સોંગ રિલીઝ થયું છે, રાઘવ ડિજિટલમાંથી રિલીઝ થયું છે, જેનું નામ છે નમણી નાગરવેલ. આ સોંગ તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે, તમારા બધાના ખૂબ આશીર્વાદ મળ્યા છે. તો હજી જે કોઈ જોયું ના હોય તો એકવાર તમે જોવાનું ચૂકતા નહીં. બધાને મારા જય માતાજી અને ફિલ્મ જોવા જજો 14/3/2025ના રોજ નેહડો. જય માતાજી.